4 વર્ષ પહેલાં રાહુલની ઉંમર 13 વર્ષ હતી. ધ્યાનથી સાંભળજો. 4 વર્ષ પહેલાં રાહુલની ઉંમર કેટલી હતી? તો કે 13 વર્ષ હતી. તો 14 વર્ષ પછી તેની ઉંમર શું હશે? રકમ જોઈને તમને એવું લાગે કે ઓ, આમાં શું કરવાનું? કોમન સેન્સ વાપરવાની છે. સાવ ઇઝી દાખલો છે. જો, 4 વર્ષ પહેલાં રાહુલની ઉંમર 13 વર્ષ હતી, એટલે કે અત્યારે આપણે વાત કરી રહ્યા હોય કે આજથી 4 વર્ષ પહેલાં રાહુલ નામનો છોકરો છે, એની ઉંમર 13 વર્ષની હતી. તો પહેલાં તો આજે એની ઉંમર કેટલી હોય? 4 વર્ષ પહેલાં 13 વર્ષ હતી, તો આજે એની ઉંમર કેટલી હોય? તો પહેલાં રાહુલની આજની ઉંમર આપણે જોઈએ. રાહુલની આજની એટલે કે હાલની ઉંમર, તો 13 વર્ષનું આપણે 4 પ્લસ કરવા પડે તો આજની ઉંમર મળે ને, બરાબર? 13માં આપણે 4 પ્લસ કરીએ એટલે કે 17 વર્ષ જે મળ્યા એ રાહુલની હાલની ઉંમર, આજની ઉંમર મળી. આજથી 4 વર્ષ પહેલાં એની ઉંમર 13 વર્ષ હતી, તો આજે 17 વર્ષ હોય. પણ આપણને તો શું કીધું છે કે હજી 14 વર્ષ પછી છે રાહુલની ઉંમર કેટલી હશે. એટલે આજની ઉંમર નથી કીધી, પણ આજથી પાછળ બીજા 14 વર્ષ પછી રાહુલની ઉંમર કેટલી હશે? તો શું કરવાનું? 17 વર્ષ તો આજની ઉંમર છે, એમાં આપણે 14 પ્લસ કરી દઈએ, 14 વર્ષ, બરાબર? એટલે કેટલા થયા? તો કે 31 વર્ષ. તો 14 વર્ષ પછી રાહુલની ઉંમર કેટલી હશે? તો કે 31 વર્ષ. આપણે કોઈક એમ પૂછે, બરાબર, કે આજે આપણે 20 વર્ષના છીએ અને 10 વર્ષ પછી આપણે કેટલા વર્ષના છીએ? તો આપણે શું કરીએ? સિમ્પલ, 20 વત્તા 10, તો કે 30 વર્ષના હશે. તો બસ એ જ રીતે આમાં કરવાનું છે. ખાલી ફરક એટલો હતો કે એમાં 4 વર્ષ પહેલાંની ઉંમર આપેલી છે, આજની આપણે શોધવાની હતી અને પછીની પણ આપણે શોધવાની હતી. હવે જો આવો જ દાખલો તમારા માટે આપું છું. મોહિતની 8 વર્ષ પહેલાંની ઉંમર 20 વર્ષ હતી, તો 10 વર્ષ પછી એની ઉંમર શું હશે? આ હું નહીં કરાવું, સેમ આવી જ રીતે કરવાનો છે. ફટાફટથી કમેન્ટ કરજો. Thank you.